જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છે વિડીયો ગુવાર માટેનો. તો જોઈ શકો છો મિત્રો, તો આ છે આપણો ગુવાર, હજી બહુ નાનો છે, બરોબર છે. જો તમે આમાં નેદમણ થઈ ગયું છે, હજી થોડો મોટો થાય ખરપી નાખવાનો, એટલે જ્યાંથી કરી અને ગુવાર સરસ થઈ જાય. અને આ છે ઝાર, જો તમે, હજી બહુ નાની છે, હજી વાવ્યાને ગણો ને કે પંદર દિવસ જેવું થયું છે. અને આ છે આપણી ઝાર, બરોબર. અને આ છે લસકા બાજરી, એ આ તો વરસાદ પહેલાં વાવેલી છે એટલે મોટી થઈ છે, બરોબર. અને આ છે એરંડા, એરંડા પણ હજી બહુ નાના છે, જેમ કે એરંડાને હજી વીસ દિવસ જેવું થયું છે. છે એરંડા, બરોબર છે. આખામાં એરંડા છે અને હમરમાંથી રાખીને એરંડા શું રોપવામાં આવે છે કલટીના ગાળે, બરોબર. અને આપણે નાખી રહ્યા છે પાઇપલાઇન જો ખેતરમાં માથે ખોદી. આ છે વિષ્ણુભાઈ, બરોબર છે. તો જો લાઈન કામકાજ ચાલુ છે, બરોબર છે. એટલે હજી ખોદવાની બાકી છે, બરોબર. અને જે છે તે અહીંયા ખોદી કમ્પ્લીટ, અને જો કમ્પ્લીટ પૂરી દીધી છે મિત્રો, જોઈ શકો તમે. અને સામે છે આપણે ભારતમાલા રોડ, જે આપણા ખેતરમાં આઈડિયા છે, બરોબર છે. જો તમે ગાડી જાય છે. આ છે આપણા ખેતરનું લોકેશન, તમે જોઈ શકો છો. અને આ વિડીયોમાં તમે આગળ જોયો એમ કે જો સામેની સાઈડ છે તે આપણા રસ્તામાં તે આપણી હોટલ છે મિત્રો, બરોબર છે. અને એની એક્ઝેક્ટ પાછળ મિત્રો આ છે આપણું ઘર, બરોબર મિત્રો. તો આ છે આજના આપણા જે ખેતરનો વિડીયો, બરોબર છે. કારણ કે આ ખેતર છે આખું ચોરસ બાય જ હતું, પણ જે ભારતમાલા તો વચમાં આવ્યો એટલે અડધું ખેતર પેલી બાજુ રહી ગયું છે અને આ છે તે અડધો ભાગ આ બાજુ બચ્યો છે, બરોબર છે મિત્રો. તો જોઈ શકો છો તમે. અને જો એડા પણ પાંચ પાંચ છ છ સાત સાત પંતે થઈ ગયા છે મિત્રો, જોઈ શકો છો. તો કેવા છે આપણા એરંડા તે કમેન્ટમાં તમે જરૂરથી કમેન્ટ કરજો મિત્રો.
અને આવા ને આવા દેશી વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આ બેલની ઘંટી છે તે તમે જરૂરથી દબાવી દેજો. થાય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને તમારા ભાઈને સપોર્ટ કરજો, જેથી કરી અને અમને પણ વિડીયો બનાવવાનું મન થાય, બરોબર? કારણ કે તમારા જેવા લોકો જો અમને સપોર્ટ કરશે તો જ અમે આગળ આવી શકશું, બરોબર છે મિત્રો? તો બસ આજ માટે આટલું જ. ફરીથી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.